હેલો યુટ્યુબ ફેમિલી, અમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મેલડી મને, જય ચામુંડમાં. આપણે રેડી થઈ ગયા છીએ, કેમ કે આજે આપણે જવાનું છે બહાર, નકર તો આપણો બ્લોગ બહુ લેટ થાય અને આપણે તૈયાર પણ ના થયા. અને આજે આપણે વહેલા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, 9 વાગી ગયા છે. અને જો વિશુભાઈ બેસી ગયા છે એમની લેંઘી લઈને. તો વિશુભાઈને પણ આવવાનું છે, એના પપ્પા પણ રેડી થઈ ગયા છે. અહીંયા આર્યનભાઈ પણ રેડી થઈ ગયા છે. જો આર્યનભાઈ બેસી ગયા છે, આપણે પણ જાવી છીએ, રેડી થઈ ગયા છીએ. કાને વિશુભાઈ? તો હાલો બ્લોગમાં બન્યા. આમાં ઘણી બધી માછલીઓ પણ છે મસ્ત મસ્તની, આપણે મળતા જઈશું. પહોંચી ગયા છે આપણે એમના ગેટે. તો જો અહીંયા કેટલી માછલીઓ છે, બધી ઉપર જ છે. જો અહીંયા તો બહુ છે, છાંયો છે એટલે કેટલી બધી માછલીઓ છે ત્યાં પણ. જો આ તો હજી નાની છે, મોટી પણ માછલીઓ કેટલી છે. બ્લોગમાં બન્યા રહેજો, તમને બહુ જ સરસ સરસ આજે દ્રશ્ય દેખાડશું. જો વિશુભાઈ ને આર્યનભાઈ બેસી ગયા છે.
નાસ્તો કરવા. વિશુ,
હાલો, તમને નાસ્તો કરવો હોય તો.
જો વિશુભાઈ ચાલુ કરી દીધા છે મોળા મોળા. નાસ્તામાં મમરા લીધા છે આપણે. અહીંયા બહુ જ માછલીઓ છે, એની માટે લીધા છે. અને આર્યનભાઈને બિસ્કિટ ખાવા હતા તો બિસ્કિટ લીધા છે. આમાં છે ખમણ, એના પપ્પા વાટે છે, એના પપ્પા આમ ગયા છે. અમે બેઠા છીએ કે નહીં આર્યન?
જમીનમાં જઈ જાઉં, અમારા બ્લોગમાં બધાનું સ્વાગત.
હવે વારે ઘડીએ ન સ્વાગત કરવાનું હોય, એ તો અમારે સીધું સ્વાગત જ કરવા મળે. આખો દી નકરું સ્વાગત સ્વાગત જ કરશે તમારું બધા. જો આપણે તળાવની હાવ પાસે બેઠા છીએ નાસ્તો કરવા. જુઓ તમે, તળાવ પાછળ જ છે. હાવ મસ્ત નજારો છે એનો, કે આપણને એમ થાય કે બસ અહીંયા જ રોકાઈ જવું છે ને અહીંયા જ બેસવું છે.
જો અહીંયા ચોકલેટ લઈ.
એટલો ઠંડો પવન પણ છે અને નકરા ઝાડવા જ છે. આપણને ઝાડવા તો બહુ પસંદ છે અને કેવા મસ્ત મસ્ત ઝાડવા વાવ્યા છે. તમને આ લોકેશન કેવું લાગ્યું એ તમે જરાક કમેન્ટ કરજો અને તમે આવેલા હોય તો તમે આમાં કમેન્ટ પણ કરજો કે આ તમે આ જગ્યા જોયેલી છે. જો એના પપ્પા આવી ગયા, સોડા દેવા ગયા હતા. તો ચાલો આપણે નાસ્તો કરી લઈશું, તો બ્લોગમાં બન્યા રહેજો.
જો અહીંયા જેમ્સ લઈ.
તો જો આપણે પેલી બાજુ જાવી છીએ, અહીંયા સરસ મજાનું ઝાડવા છે. અહીંયા હુડકીઓ પણ હતી, આગળ હશે તો તમને બતાવશું. આપણે હોડકીમાં બેઠેલા પણ છીએ, પણ અત્યારે ચાલુ નથી કરતા કેમ કે પાણી બહુ ઓછું થઈ ગયું છે. જો અહીંયા હેલા જાય છે વિશુભાઈ, આર્યનભાઈ, હાય. અને આનું લોકેશન બહુ જ સરસ છે, ઠંડો પવન આવે છે. પેલ સામે દૂરથી દેખાય છે ને.
જો તો આપણે ભૂટકા પાસે સાવ નજીક વ્યા છીએ. જો અહીં આર્યનભાઈ ને વિશુભાઈ.
હાલો, તમારે હુડકીમાં બેહવું હોય તો.
મને તો લાગે છે થોડીક બીક, કેમ કે કોઈ નથી. હુડકે ડૂબાઈ ગઈ હોય તો?
ન ડૂબે.
<laughs> ડૂબાઈ ગઈ તો શું ખરું, કોણ બચાવવા અહીંયા આવે?
આમાં બેહવું?
એમાં નથી બેસે એવું.
પપ્પા, મને આવું.
જાવ પણ મને બીક લાગે છે.
પપ્પા, મને આવું છે.
જો એના પપ્પા હોડકીમાં વૈયા ગયા છે, આર્યનભાઈને જવું છે, પણ એ મને લાગે છે થોડીક બીક.
પપ્પા, આવું છે. પપ્પા, મને આવું છે.
એને ન લઈ જાવ, મને બીક લાગે.
હાલ ને હાલ.
પપ્પા, મને બીક લાગે.
તો જો એ બે હોડકીમાં બધા એને વ્યા ગયા છે, આપણે નથી જવાના, આપણને લાગે છે બીક. આર્યનભાઈ, મજા આવે છે ને? જો અહીંનું લોકેશન સરસ મજાનું, વેરી વેરી નાઇસ છે, મજા આવે છે.
શું છે બેસી?
પણ થોડુંક આ રહ્યું પાદરું પાણીમાં બનાવેલું છે, નીચે કોઈ નીચે સપોર્ટ નથી, ખાલી બાંધીને રાખ્યું છે અને થોડુંક હલે છે એટલે આપણને લાગે છે બીક. જો તમને બતાવો, અહીં દોયડે જ બાંધેલું છે અને અહીંથી પાણી બાંધેલું છે, આપણને બીક લાગે. અહીંયા માછલીઓ હતી પણ વહી ગઈ બધી અંદર, આપણને જોઈને બી જઈશ. જો અંદર મોટી હોડી આ છે, બીજી આ, બીજા નાના નાના છે.
એક હુડકી અહીંયા ટાંકી લે એમ કરે.
તો જો આપણે ખાઈટે બેસી ગયા છીએ. કાને આર્યનભાઈ?
હાય.
વિશુભાઈ બેઠા છે. કા વિશુભાઈ? એ તો ખાવામાં મસ્ત છે. કુર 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 કા.
મારા બિસ્કિટ ક્યાં ગયા હે?
આપણે હિંચકા ખાવી છીએ. અહીંયા બધી બાજુ જો ચાર પાંચ ખાટું છે, સરસ પવન આવે છે. ફરતા જો નકરા ઝાડવા છે ગુલમૂલના. તમે તો ગુલમૂલ જોયા જ હશે.
જો ફરતા બધે ઝાડવા લીલું છમ છે ફરતું, એટલે સરસ મજાનો ઠંડો પવન આવે છે. આપણે એટલે ખાટે બેઠા બેઠા હિંચકા ખાવી છે. જો આર્યનભાઈ એકલે ખાટને હિંચકા ખવડાવે છે. જો આર્યનભાઈ હિંચકો નાખીને પછી બેસી ગયા છે ખાટમાં. જો જો અમારા વિશુભાઈ,
બગડી જાય બાટલો
રાખવાનું છે આપણે.
મૂક દે ને.
જો આર્યનભાઈ કંઈક તોફાન કરે છે. જો વિશુભાઈ તો કેમ બેસી ગયા.
બસ.
આપણે પણ બેઠા જ છીએ હજી ત્યાં જ. મજા આવે છે, એમ થાય છે ઘરે નથી જવું, એને બેસવું છે. બહુ ઠંડો પવન આવે છે. એમ થાય તડકાનું જવું કરતા અહીં બેસવું સારું. કાના આર્યનભાઈ મજા આવે છે ને? તને ગમે આર્યન?
અહીંયા રહેવા આવતા હોય તો.
આર્યનભાઈ કે અહીં રેવા આવતા હોય તો.
બટકા બટકા.
વિશુભાઈ જો એના પપ્પા
મારો છોકરો છે તારી મારો છોકરો.
સામે કંઈક એક એલા સામે રહી કયા ઝાડ છે એક હરખા
કંટોલા.
હરખું કેમ
લીલગરા.
કંઈક આપણને નામ નથી આવડતું ને એને નથી આવડતું. જો બધે મસ્ત તળાવ ફરતા લીલા લીલા ઝાડ. અહીંનું લોકેશન એ વાતે ગમું કે જો અહીંયા નકરા લીલાછમ ઝાડ છે, એને પાણી છે અને ઠંડો પવન આવે છે અને વાતાવરણ મસ્તનું છે, એટલે મજા આવે આપણને. ઝાડવા તો તમે જોયો અને અહીંયા ગણાય ન ગણાય એટલા બધા ઝાડવા છે અહીંયા.
સાયકલ ક્યાં ગઈ? રમવું છે.
સાયકલ તો હારે લઈને આવ્યો હતો,
ઠેલામાં નાખી.
ઠેલામાં સાયકલ લઈને આવ્યો દારીને. સાંભળો અમારી વાત,
હાલો હાલો.
તમે ઠેલામાં નાખીને સાયકલ લઈ જાઓ. અને ઠેલામાં નાખીને સાયકલ લઈને આવી હારે.
મને પાણી પીવું છે.
અમારા આર્યનભાઈને વાત જ આવી. સારું, બ્લોકમાં બન્યા રહેજો. જો અહીંયા મોટી મોટી માછલીઓ છે.
ખાવા હાટુ આવી ગયું. પેલા નખાય તો આવે. મોટી મોટી માછલી.
આર્યન, પેલા આપણે આર્યનભાઈ પકડીને નીચે ઉતારી દેવી, પછી તમને માછલી બતાવી.
મને આવું.
આપણે એને થોડુંક ખાવાનું નાખશું.
એ મને ખાઈ જાય છે. એ મને નાખવા છે.
જો અહીંયા મમ્મી, આમ જો
બાવા.
આર્યનભાઈ આખું જંગલ બોલાવી લીધું. આપણે ઊભા થઈ જઈએ આર્યન. જોવો.
જો તો ખરા, પણ કેટલી છે. આટલા મુંદરા કઈ એટલે હાલા જ આવે છે કહેવાનું.
જો અહીંયા માછલા. જો. શું બા?
આ માછલા કઈ ન કહેવાય. ક્યારે કેટલા આવ્યા? આખા તળાવમાં માછલા આવ્યા ખાવા.
એમ પે જતો.
આમાં ઘણા માછલા ભૂખા રહી ગયા આ પેકેટમાં. અડધા આજે પાણા ના મારે.
એ પાણા નો મરે.
જોવો તો ખરા. લાવો તો હું નજીકથી બતાવું. જો, ઘણી માછલી બચારી ભૂખી રહી ગઈ. આપણને ખબર નથી આટલી બધી છે, તો આપણે જાજુ જમવાનું લાવે. જો, બચારીઓ પાછી વહી જવા મળ્યું. કેવી સરસ છે, મોટી ને મોટી. આમ જોવામાં જ સરસ છે હો.
મમ્મી, આપણે એક પાળવી.
Bye bye.
પાંચ માછલી.
મને બીવરાવે છે ટાઈમમાં. એ થોડુંક હાલીને બહાર આવવાનું તડકાનું પાણીમાંથી. તો આપણે પેલા છાંય વ્યા જશું. જો આર્યનભાઈને તમારે દોડવાનું જ તે. આર્યન, બધું ગરમ હશે, કાંઈ અડતો નહીં.
હા, ગરમ હોય.
તો જોઈ લો, આપણે ઘરે ગયા છે એને વાગી ગયા છે બપોરના 2 અને આપણને થોડોક તડકો લાગ્યો એટલે થાકી ગયા. તો આવીને સીધા આપણે બધાએ આરામ જ કર્યો છે. જે કામ તો ઘણું ખરું પડ્યું છે. ને આર્યનભાઈ જો અહીં બેસી ગયા છે ફોન લઈને. કાને ફોન લઈને બેસી ગયો છો ને? એ પણ થાકી ગયો તો ગાડીમાં સુવાની તૈયારી કરતો હતો, પણ સારું આપણે ટાઈમસર પહોંચી ગયા. કેમ કે આપણે બપોરે સુવાનો ટાઈમ છે એટલે આર્યનભાઈને વિશુભાઈને બેને ઊંઘ હોત આવતી. વિશુભાઈએ તો ઘણી ઊંઘ કાઢી લીધી છે, પણ આર્યનભાઈને ન સુવા મળે, કેમ કે આર્યનભાઈ આગળ બેસવાના શોખીન છે, પાછળ ગાડીમાં નથી બેસતો. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને થોડોક નાસ્તો કર્યો છે. જમ્યા નથી કેમ કે ભૂખ નથી લાગી. આપણે ત્યાં ઘણો ખરો નાસ્તો કરી લીધો હતો. આપણે અહીંયા આવીને તરબૂચ ખાધું ને કેરીને એવું ખાધું. હવે થોડુંક કામ કરીશું. તો આપણે મળીએ હવે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાઉનમાં. આપણે મળીશું નવા બ્લોગમાં. અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો આપણે મળીશું નેક્સ્ટ બ્લોગમાં.